વાત કરીએ ધારીની તો તાલુકાનું હુડલી ગામ અંદાજે 1500થી વધુ વસ્તી ધરાવતું છે, પણ મૌલિક સુવિધાઓ માટે સંઘર્ષ કરી રહ્યું છે. ખેતી અને કેરીના બગીચા મુખ્ય આવકનું સ્ત્રોત હોવા છતાં ગામમાં છેલ્લા 15 વર્ષથી એક પણ નવા ડામર રોડનું કામ થયું નથી. તો વધુમાં ગામમાં એસટી બસ સેવા પણ ઉપલબ્ધ નથી, જે ખૂબ જ આશ્ચર્યજનક બાબત છે. વિશ્વ સ્તરે ભારતમાં વિકાસની ચર્ચા ચાલી રહી છે ત્યારે હુડલી ગામનો આ વાસ્તવિક ચહેરો પછાત વિસ્તારોની હાલત દર્શાવે છે. ગામના સરપંચે અવારનવાર વહીવટી તંત્ર અને નેતાઓને લેખિતમાં રજૂઆતો કરી હોવા છતાં માત્ર વચનો જ મળ્યા છે, કોઈ પણ પ્રકારના નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. જ્યારે ગામ લોકોનું કહેવું છે કે રસ્તાની સ્થિતિ ખૂબ જ ખરાબ છે અને અગાઉ ચૂંટણી બહિષ્કારની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી, તે છતાં હજુ સુધી વહીવટી તંત્ર દ્વારા કોઈ નિર્ધારિત સમય મર્યાદામાં કામગીરી જોવા મળી નથી. ત્યારે 17 એપ્રિલ 2025ના રોજ ગામના તમામ લોકોએ એકઠા મળી ઠરાવ પસાર કર્યો છે કે જો 10 દિવસમાં સમસ્યાનો ઉકેલ ન આવે તો તેઓ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે. તો હવે જોવાનું એ રહ્યું કે તંત્ર આ વખતે વચન જ આપશે કે વાસ્તવમાં કામગીરી કરશે.
અને અમારી ગામની સમસ્યા આમ તો 8 વર્ષથી જૂની છે, કારણ કે અત્યાર સુધી લગભગ 8 વર્ષથી રોડ અમારો એટલો બિસ્માર છે કે એની તમે વાત જવા દો કે અત્યાર સુધી અવારનવાર આપણે પ્રાંતમાં કે ધારાસભ્યશ્રીને બધાને રજૂઆત કરી, પણ એનો કોઈ નિવેડો આવતો નથી. આ છેલ્લા 6 મહિનાથી તો લગભગ ટેન્ડર થઈ ગયું છે, જોબ નંબર અપાઈ ગયો છે, એજન્સીને કામ અપાઈ ગયું છે, એવી જ નકરી વાતો અમે સાંભળી છે, પણ અમારે કામ ક્યાં અટક્યું છે હજી કોઈ અમને કોઈ જાણ નથી. અને અમે ચૂંટણીનો બહિષ્કાર પણ કરેલો, જે તે વખતે પ્રાંત સાહેબ આવેલા, જાડેજા સાહેબ, હર્ષવર્ધન જાડેજા સાહેબ આવેલા, ત્યારે એણે પ્રોમિસ આપેલું કે ભાઈ તમારો રોડ છે એ ટૂંક સમયમાં અમે શરૂ કરી દેવું, પણ આજ દિન સુધી હજી કોઈ ધારાસભ્ય કે કોઈ અધિકારીઓ અમારા ગામ સુધા કે અમારી હાલત
ધારાસભ્યને અવારનવાર રજૂ કરેલી અમે રોડ માટે, પણ કોઈ પ્રશ્ન આજ દિન 2016માં થયેલો હતો રોડ, ત્યાર પછી કોઈ થીગડા કે રોડ કે કોઈ જાતની કોઈ પોઝિશન કરી નથી. અવારનવાર રજૂઆત કરવા હાલો કે મહિનામાં થઈ જશે, 2 મહિનામાં થઈ જાય, અવારનવાર અમને જવાબ દે છે, પણ કોઈ જાતનો કોઈ નિકાલ.